હેલો યુટ્યુબ ફેમિલી, સવાર સવાર મેં બધાને ગુડ મોર્નિંગ. Sanjay Nayak Vlogsમાં આપ સબકા સ્વાગત કરે છે ફેમિલી. તો મિત્રો, આપણે અત્યારે નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને અત્યારે જઈએ છીએ આપણે ઢારીઓ બનાવવા. કાલે થોડોક રહી ગયો તો એ બનાવવા જવાનું છે. અને બીજું કે ફેમિલી, આજે ઢારીઓ બની જાય તો આપણે જવાનું છે આઈટમમાં ફરવા અને જોઈએ કેવું થાય કેવું નહીં. ઢારીઓ આપણે બનાવવાનો છે કેટલા વાગે કેટલાની. તો અત્યારે તો આપણે જઈએ છીએ, સૂર્યદેવ પણ નીકળી ગયા છે ને અત્યારે આપણે આગળ જાય છે ને અત્યારે આપણે જઈએ છીએ. ફરી મોબાઈલ રહી ગયો તો એને લેવા મોબાઈલ. ને બીજું કે ફેમિલી, જોઈએ આજે હાડુભાઈને તો કીધું પણ નથી, ના પાડે છે, એટલે આપણે જવાનું છે. અત્યારે ટાઈમ તો લગભગ થઈ જવાનો છે, તો અત્યારે આપણે ઢારિયા બનાવી દઈએ તો ક્લિયર થઈ જાય, એટલે આપણે છે પછી જવાનું છે. એટલે વીડિયો તમે તો ફેમિલી, અત્યારે આપણે આવતા હતા રામગઢ ધાંગધ્રા બાજુ અને આપણે ઓડીએ વાડીએથી તો આપણે વીડિયો નથી શૂટ કર્યો, કારણ કે આપણે તાત્કાલિક તૈયાર થઈને આવતા હતા એટલે. અને ફેમિલી, આપણે રસ્તામાં આમ તો હવે હીરાપુર નજીક છે, રસ્તામાં આપણે આપણી ધનનો છે ને હેરાન કરી ગઈ આજ. આમ તો હેરાન તો નથી કરતી, પણ આજ તેન ઉતરી ગઈ છે, અહીંયા આગળથી ઉતરી ગઈ છે. એટલે કીધું છે મારા મામાના છોકરાને અહીંયા રહી છે નજીક, એટલે આવે છે અત્યારે. ને અત્યારે તો વાગી ગયા છે 2, અડધી કલાક જેવું થયું, કેમ કે મારા મામાનો છોકરો બીજો મામા રહે છે ત્યાં જતો રહ્યો હતો, એટલે એને આવવામાં વાર લાગશે, એટલે હવે તો લગભગ આવી જશે.
એ આરોહી, આરોહી રમવા માંડી.
તો ફેમિલી, કંઈ નહીં, અત્યારે આપણે તો આવી ગયા છે અને વાગી ગયા છે 2, અને આવે એટલે આપણે ચેન ચડાવીને પછી આપણે નીકળી જશું.
અને
અને અહીંથી આપણે જવાના છે રામગઢ.
અને આરોહી રમવા માંડી કોણ રસ્તામાં રમવા માંડી.
અને આરોહી જો શું કરે છે. અને બીજું કે મિત્રો, અહીંયા માતાજીનું મંદિર છે, અહીંયા ઊભા છે સાંયે, એટલે તમે અત્યારે વીડિયો કન્ટિન્યુ રહીજો.